જય માતાજી, જય ખોડિયાર મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને ચશ્મા સડાઈ લીધા છે, નાઈને ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે બાકી તો કંઈ નહીં. તો અત્યારે છે ને જવાનું છે સંજયભાઈને બાઈને તેડવા, મારા ભાભીને ટૂંકમાં. તો અત્યારે અમારા આખા ઘરને જવાનું છે, સંજયભાઈ નહીં આવે. અને અત્યારે સમય તમે જોઈ શકો છો, સમય અત્યારે આઠ વાગી ગયા. અને અત્યારે છે ને હવે નીકળવાનું છે. મારા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. તો મમ્મી જરીક આવી જાઓ વિડીયોમાં, જય માતાજી કહી દઉં.
જય માતાજી, જય મા.
તો મારી મમ્મી અત્યારે તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગયો. અત્યારે પહેરી લીધી છે કપડાની જોડ અને આ છે આપણો સંપલ અને ચશ્મા ચડાવી લીધા છે. તો હવે છે ને બધા હવે નીકળવાની તૈયારીમાં છે. હજી બધા તૈયાર થાય. સંજયભાઈને કિરણભાઈ આવવાના છે, સંજયભાઈ તો નથી આવવાના. તો જે કિરણભાઈને બાઈ છે ઉર્મિલા ભાભી, એને કાલે તેડી આવ્યા. ભાઈનું ગામમાં ને ગામમાં જ કર્યું છે. તો હવે છે ને આગળ એ બધા ક્યાર થઈ જાય પછી નીકળીએ. સાહિલભાઈને આવવાના છે, સાહિલભાઈ આવી ગયા, એને વેકેશન પડી ગયું એટલે લગ્નમાં તો નતા રીનાબેનને બે. ગુજરા આવી ગયો. મારા કાળજાના કટકા છે. આનો કલેજામાં એક કલેજાની કોમેડીમાં એક વિડીયો નાખ્યો, મારા કાળજાના કટકા છે. તો એક બીજો હમણાં આટા મારતો છે ક્યાંક. મારે મોહી સા બનાવી નાખ્યો છે. કિરણભાઈ તૈયાર થઈ ગયા અને છે ને સંજયભાઈ તો અહીં બેઠા અને મનીષાબેન તો જો અત્યારે સંજયભાઈ અહીં છે. તમારે નથી આવવાનું ને? અને મારા ભાભી તો આવી ગયા છે, ઉર્મિલા ભાભી. તો આગળ નીકળીએ હવે. આરતીબેન ને સાહિલભાઈ ને તૈયાર થઈ ગયા કે નહીં તો જતા આવીએ ત્યાં. સાહિલભાઈ આવી ગયા છે. સાહિલભાઈ સારું ને? બીજું તો ગોયરું મેં તો કહી દીધું, આ તો પછી બ્લોગમાં કેવા હાટું ભાઈને. બાકી સાહિલભાઈ આવવાનું છે તો તૈયાર થઈ ગયા. આમ બે ભાઈઓ જરીક મેસિંગ મેસિંગ શર્ટ પહેર્યો, થોડો કલર ડિફરન્સ પડે પણ છે મેસિંગ. અને સાહિલભાઈ મમ્મીને છે ને એ ઠામ ઉટકે. આરતીબેન ક્યાં? આરતીબેન છે ને એ અત્યારે ક્યાર થઈ અને નિશાળે ગયા છે, કેમ કે એને છે ને રિઝલ્ટ આજ આવવાનું છે. તો આરતીબેન રિઝલ્ટ લેવા ગયા છે અને તે આગળ દુકાનેથી ડાયરેક્ટ પછી ઝાપેથી નિશાળેથી ચડી જાય. અને જવાનું છે અમારે કાં લઈને ખબર છે? સકડો લઈને કિરણભાઈનો રિક્ષા લઈને જવાનું છે. તો ગાઈડલાઈન નાખી લીધા અને હવે પછી નીકળીએ વહેલા. તો અત્યારે બધાય રિક્ષામાં બેસી ગયા અને મારા પપ્પા ને ગોવિંદ કાકા છે તે ઝાપેથી આવવાના છે અને અમારે જવાનું છે કરેણી. તો બન્યા રહીજો. તો હવે અત્યારે નિહારેથી આરતીબેને આવી ગયા, મારા પપ્પા આવી ગયા. તો આ પાછો ચડે અત્યારે રિક્ષામાં.
ગોવિંદ કાકા આવે.
અને ગોવિંદ કાકા જો આવે આ લઈને. આ બૂટ ને પહેર્યા હો ભાઈ. હવે મારા કાકા હવે માવો ખાતા ખાતા આવે. સંજય અહીં પૂગી ગયો પાછો માવો દેવા હાટુ. આવી ગયા ગોવિંદ કાકા.
હા, એ હેઠ મેલ જવાય, આ ઉપર મેલાય.
તો હાલો હવે નીકળીએ.
અત્યારે આપણે સંજયભાઈના સસરાની ત્યાં આવી ગયા છે, જમી લીધું છે હારી પાટનું અને જમી અને અહીંયા બેઠા હવે લીંબુડી હેઠે. આગળ અહીં બાજુમાં છે ને ગયા હતા બેહવા, ત્યાં છે ને પતરા છે ને એટલે તપોળો આવે હતી, પાછા અહીં ભાગી ગયા. રિક્ષા હતી તે સાયા મૂકી દીધી. સાહિલ અત્યારે હારી પેટનું જમી અને હવે ફ્રી ફાયર રમવા માંડ્યો. વિપુલભાઈ આવી ગયા, માંગરોળ બાજુ ગયા હતા અને અહીંયા આવીને કામ ચાલુ કર્યું ખબર છે? અહીં લીંબુડી હેઠળ બેઠા ને તે લીંબુ ખાઈ લે. આવીને જમી લીધું તો એ લીંબુ ખાય. દરિયા લીંબુડા બાકી નહીં છે. અને કિરણભાઈ જો અત્યારે જમીને અમે આગળ ઉઠ્યા બધા આરામમાં હતા, તે જો પાણી પીએ અહીંયા. અને આ લીંબુડી હેઠળ મસ્ત મજાનો પવન આવે છે તો ઘડીક વાર બેસીએ. પપ્પા અને ગોવિંદ કાકાની અહીં બાજુમાં બધા છે અને અહીં બેઠા. સાહિલભાઈ બે શબ્દ જ બોલો. સાહિલભાઈ બે શબ્દ, ખાલી બે શબ્દ.
બે શબ્દ.
ખાય ખાય આમ નીંદર જ આવે. એક તો થાકોડો હમણાં બહુ હોય એટલા માટે.
ના પણ આ મોસંબી ખાઈ જાય ને.
તો અત્યારે બધા અહીં બેઠા, તો કિરણભાઈ હવે બેસી ગયા. હવે ઘડીક વાર બેઠા ને પછી આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તમને બધાને ખબર એ છે કે કરેણી કયા માતાજીનું મંદિર છે, કરેણી સોનલ માતાજીનું મંદિર છે. તો આગળ પછી બધા નીકળીએ, પછી જઈએ માતાજીના દર્શન કરવા. કેમ કે અહીંયા પાછું ઘડીએ ઘડીએ તો અવાતું નથી, બહુ સેટો પલ્લો છે અમારા ગામથી.
મંદિર ક્યાં છે ભી કમલા કિરણ?
તો આગળ જાઉં, બન્યા રહીજો.
આખાને જવાનું છે.
અને બધા અત્યારે જમી લીધા, મમ્મી ને એ બધે બધા બેઠા અંદર ઘરમાં અને અમે અહીંયા બેઠા પપ્પાની બાજુમાં છે. બન્યા રહીજો. અમે તો અહીં બેઠા હતા, વિપુલ, આરતી ને આ કિંજલ, આ ત્રણેય છે ને આટલા પડવા આવી ગયા હતા, એટલા કાંટાવાળા આવે ને ઝરિયામાં પડ્યા.
હાલો મરી એ હાલે.
તો આ કોથળી મૂકી દીધી અને હવે ગોવિંદ કાકા છે ને બેયને અંદર વરકે.
કોણ કોણ પકડતો? હા, બે.
પેલા કોણ કોણ ત્યાં ગયા હતા?
કિંજલને કાંટો લાગ્યો ત્યાં બધા હવે સલાહ દે.
આમ આમ ક્યાંક જાવ તો કોકના ગામમાં જોવા નીકળે, આ તો ઘેર ને ઘેર રહી ગયું.
આ ત્રણેય ગયા હતા આટલા પડવા. હવે આપણે બેઠા, હાલો લીંબુડી હેઠે. સૂર્યા અહીંયા એટલા ઉપર ગયા.
એ કે થોડાક જ છે આ.
હે,
એ કે થોડાક જ છે.
આ ક્યાંક જાય ન્યાય ને થશું હતા. જો એટલા લેતા આવી જો કિંજલા
બરાબર.
ક્યાં કાંટા આમાં શેક ખેર નાખ્યા.
હોય જ ને હજી થોડાક છે જો.
હે જો આ રીતે છે આટલું. જો
કાંટા તો જો
ઝીણા ઝીણા કાંટા છે. મા બેન ને લાગ્યા એકાદા બે તો,
ઝીણા એટલે એકાદા બે નહીં, એમ તો લાગ્યા.
કેમ કે વિપુલ ને આ કિંજલ બે જ ઉતારતા હતા એટલા તો. આરતી બેન તો ફરવા ગયા હતા અહીંયા, ત્યાં ફરવાનું હતું ને એટલા ઉપર ગયા તો. આ કાંટા વાળા હોય ઝીણા હો ભાઈ, આને અડાય નહીં બહુ, આમાં ઝીણા ઝીણા કાંટા જ હોય જરી.
દેખમાં કાંટા લે છે
આને ધોયા પાછા,
તો ધોઈએ તો કામ થાય, કાંટા નીકળી જાય.
આને ધોવાના ન હોય. અને જો આમાં તમને ઝીણા ઝીણા કાંટા દેખાતા છે. તો બસ અત્યારે આપણે આવી ગયા છે સોનલ માતાજીના મંદિરે કરેણી. રિક્ષા લઈને આવ્યા છે અને ગાડી છે. તો અત્યારે માતાજીના મંદિરે પૂગી ગયા અને ચાલો માતાજીના દર્શન કરીએ. તે પહેલાં એક બહારથી વ્યૂ બતાવી દઉં. પાછળ છે ધજાનો ટાવર, સોનલધામ, આ શ્રી સોનલ ધામ કરેણી. આ છે મંદિર માતાજીનું અને આ બધે છે. ચાલો માતાજીના દર્શન કરીએ. અને જો એક અહીંયા કૂતરો છે, મારા પપ્પાનામાં જઈએ, બીજા બધા ત્યાં વહી ગયા છે દર્શન કરવા. ચાલો હવે જઈએ દર્શન કરવા માતાજી.
આ રીતે છે બધું. તો અહીં વ્યૂ અને અહીં સામો રહેવાનું છે મકાન, બંગલો છે. કામ છે શ્રી સોનલ સદન, સોનલ સદન. તો અહીંયા હવે બધે છે ને ઘડીક વાર ફોટો શૂટ કરી લઈએ, કેમ કે અહીંયા ઘડીએ ઘડીએ પાછા આવીશું ને બીજ હોય ત્યારે આવી શકાય હવે તો, કેમ કે આપણે વધુ તો મઠડાના કન જતા હોય, પણ આ માતાજીના મંદિરે પહેલી વાર આવ્યા. અને મારા મમ્મીને અત્યારે બધે કહે કે હવે ફોટા પાડીએ. અત્યારે તો મારા પપ્પાને બધે દર્શન કરી લીધા છે, મેં પણ કરી લીધા છે. તો ઘડીક વાર ફોટો શૂટ કરી લઈએ. તો બસ અત્યારે માતાજીના દર્શન કરી અને કરણી મારા બીજા મામા એક રહી, મારા મમ્મીના ભાઈ, એની વાડી આવી ગયા, ત્યાં હાઈખે ખેતર રાખે, તો અહીંયા આવી ગયા. આરતીને બધા જો અમે અહીંયા છે, સાહિલને બધાય, અને અહીંયા અહીંયા સોરી વાવી છે. તો બધા એમાં ઘડીક વાર ચા પાણી પી લઈએ. પપ્પાની બધા અહીંયા બેઠા અને રિક્ષા છે અહીં. જો આમ મારા મમ્મીને બધા બેઠા, તો ત્યાં બેસીએ ને પછી આપણે નીકળીએ ફુલરામાં. તો વ્લોગમાં બન્યા રહીજો કે નહીં આરતી? હવે સાની મુનીને વાં ઉતારે, અહીંયા નથી બેસવું. ઘેર હજી પૂગ્યા અને કૂતરા છે ને ટમેટા લીધા ને, જો કોઈ કૂતરો ટમેટો ખાઈવા અહીંયા ખાઈ લીધી, એક બટકામાં જ ખાઈ ગયા ટમેટો. અને બીજું છે ને તો વાં ટમેટો ખાઈ ગયું કાકા પાસે. તો અત્યારે બધા કમ્પ્લીટ પૂગી ગયા અને હવે મોબાઈલમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગમાં મૂકી દઉં. અને રાશિભાઈ છે ને તેની મમ્મીને તેડવા આવી ગયા રાધી ખુઈને. જો આપણો કાવડો તો ટમેટો ખાઈ, એમાં બે બાંધે. હવે રાતડો એક ફેરામાં ખાઈ ગયો ને કાળાને હજીનું ખાવાની બાકી છે. જો કાવડો ખાઈ જરિયું અહીંયા ગોઈન કાકા આડા ફરીને ઊભા, નકર રાતડો ખાવાનો દે એવું છે, આમ બાંધણા થઈ જાય ને. અલ્પા ભાભી છે ને હવે રસોઈ બનાવવા માંડ્યા. અલ્પા ભાભી એક ફેરી મોબાઈલમાં ફેસ બતાડી દઉં. અને સંજયભાઈ પાખે જતા આવીએ. સંજયભાઈ માથું વરાવે દઉં.
તમારા ઘરનાને પુગાડી દીધા હવે.
હા ભાઈ, રેડી.
રેડી ને?
Ready ready.
હા. અને બીજા રાજુભાઈ છે તેનો પણ આગળ કડિયાવાર ચડાવી દીધો, કેમ કે એના હવે હમણાં ટૂંક સમયમાં લગ્ન છે, તો એનો પણ બ્લોગ બનાવીશું. એટલે આપણે આજનો બ્લોગ છે તે હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.